હવે આમ આદમી પાર્ટીએ પણ ગુજરાતની અંદર હવે જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણી આવવાની છે અને વિધાનસભાની ચૂંટણી 2027માં આવવાની છે, ત્યારે મિશન વિસ્તાર 2027ની તૈયારી શરૂ કરી દીધી છે. નમસ્કાર. ગુજરાતની અંદર કોંગ્રેસે ગુજરાત વિધાનસભા 2027ની જોરદાર તૈયારીઓ ઘણા દિવસોથી શરૂ કરી દીધી છે. છેલ્લા કેટલાક દિવસોમાં આ બીજી વખત રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે આવ્યા. હવે આમ આદમી પાર્ટીએ પણ ગુજરાત વિધાનસભા 2027 માટે મિશન વિસ્તાર 2027ની શરૂઆત કરી દીધી છે, એની તૈયારીઓ કરવા માંડી છે અને એના ભાગરૂપે ગુજરાતની અંદર 450 જેટલા લોકોની તાત્કાલિક ધોરણે નિમણૂક પણ કરી દેવામાં આવી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. 2 વર્ષ પછી ગુજરાતની અંદર વિધાનસભાની ચૂંટણીઓ આવવાની છે અને એના માટે કોંગ્રેસે ઘણા સમયથી જોરદાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. 8 અને 9 એપ્રિલે ગુજરાતમાં રાષ્ટ્રીય અધિવેશન થયું ત્યારે રાહુલ ગાંધી આવ્યા અને એ પછી 15 અને 16 2 દિવસ રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે આવ્યા અને ગુજરાત વિધાનસભાની ચૂંટણી વિશે એમણે વાત કરી અને સંગઠનને મજબૂત કરવા માટેની ઘણી બધી વાતો પણ કરી. હવે આમ આદમી પાર્ટીએ પણ ગુજરાતની અંદર હવે જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણી આવવાની છે અને વિધાનસભાની ચૂંટણી 2027માં આવવાની છે, ત્યારે મિશન વિસ્તાર 2027ની તૈયારી શરૂ કરી દીધી છે. ગુજરાતની અંદર મહાનગરપાલિકાઓની જે ચૂંટણી છે એ લગભગ ડિસેમ્બરના એન્ડ સુધીમાં થશે અને વિધાનસભા 2027માં. ગુજરાતનો હવાલો જેમને સોંપવામાં આવ્યો છે એવા ગોપાલ રાય અને દુર્ગેશ પાઠકે ગુજરાતના લગભગ 450 જેટલા પદાધિકારીઓની તાત્કાલિક નિમણૂક કરી દીધી છે અને એક પત્ર પણ સોશિયલ મીડિયામાં જાહેર કરી દીધો છે કે જેની અંદર 450 લોકોના નામ છે કે જેમને પદાધિકારીઓ તરીકે નિમણૂક કરવામાં આવી છે. જે રીતે લોકસભાની અંદર લોકસભા ઇન્ચાર્જ, લોકસભા સહ ઇન્ચાર્જ એ રીતના નિમણૂક કરવામાં આવી હતી, એવી જ રીતના આમ આદમી પાર્ટીએ ગુજરાતની અંદર વિધાનસભા ઇન્ચાર્જ અને વિધાનસભા સહ ઇન્ચાર્જની નિમણૂક કરી છે. એમાં ગીર સોમનાથ, અમરેલી, અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ગાંધીનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, જુનાગઢ, ભાવનગર, જામનગર, ભરૂચ અને નર્મદાનો સમાવેશ થાય છે. આટલા વિસ્તારોની અંદર બધા પદાધિકારીઓની નિમણૂક કરી દેવામાં આવી અને એવું પણ કહેવામાં આવ્યું કે હજુ વધારે નિમણૂક થવાની શક્યતા છે. અને જ્યારે આ યાદી જાહેર કરવામાં આવી ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા એવું કહેવામાં આવ્યું કે જમીની સ્તર પર સંગઠનને વધારે મજબૂત કરવા માટે આ નિમણૂકો કરવામાં આવી છે. જોકે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે જ્યારે ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણી હતી ત્યારે આમ આદમી પાર્ટીએ એન્ટ્રી કરેલી અને ત્રિપાંખીયો જંગ ઊભો થઈ ગયેલો. તે વખતે કોંગ્રેસના નેતાઓ પણ કહેતા હતા અને મીડિયાની અંદર પણ એવા રિપોર્ટ્સ આવતા હતા કે આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ભાજપની બી પાર્ટી તરીકે કામ કરી રહી છે અને એ વિધાનસભાના ઇલેક્શનમાં એ દેખાયું પણ ખરું, કારણ કે આમ આદમી પાર્ટી લગભગ 13% વોટ શેર લઈ ગઈ અને એમાંથી ઘણી બધી બેઠકો એવી હતી કે જેમાં કોંગ્રેસના જે ઉમેદવારો છે એ એકદમ સાવ નોમિનલ માર્જિનથી હારી ગયા હતા. એટલે કોંગ્રેસના લોકોએ પણ એવું વારંવાર કહેવાનું શરૂ કર્યું કે આમ આદમી પાર્ટીએ ગુજરાતની અંદર ભાજપની બી પાર્ટી તરીકે કામ કર્યું. હવે જ્યારે સુરત મહાનગરપાલિકાની ચૂંટણી હતી અને તે વખતે પાટીદાર અનામત આંદોલનનો એક ઇમેજ પણ હતી, એટલે તે વખતે આમ આદમી પાર્ટીને સુરતની અંદર લોટરી લાગી ગયેલી. સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના 27 કોર્પોરેટરો ચૂંટણી જીતેલા, પરંતુ એ પછી એક પછી એક કાંગરા ખરી ગયા અને લગભગ 13-14 જેટલા કોર્પોરેટરો છે એ આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જોડાઈ ગયા અને એકાદ બે કોર્પોરેટર છે એને આમ આદમી પાર્ટીએ સસ્પેન્ડ કરી દીધા, એટલે જે આંકડો છે એ સાવ નીચે આવી ગયો. જાણકારોનું કહેવું એમ છે કે ફરીથી એક વખત આમ આદમી પાર્ટી ગુજરાત વિધાનસભા 2027માં ભાજપની બી પાર્ટી બનવા માટેની આ તૈયારી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે કોંગ્રેસ હમણાં જબરજસ્ત જોર કરી રહ્યું છે ત્યારે તાત્કાલિક ધોરણે આ 450 નિમણૂક કરવા પાછળનો આ જ હેતુ જણાય છે. કારણ કે આમ આદમી પાર્ટીની અંદર અગાઉ પણ એવું બનતું હતું કે આમ આદમી પાર્ટી ધડાધડ ધડાધડ બધાના નામો જાહેર કરી દે, પરંતુ જેમના નામો જાહેર થયા એમને બી ખબર નથી હોતી કે એમનું આ પદાધિકારી તરીકે એમનું નામ જાહેર થઈ ગયું છે.
એટલે આડેધડ જેમ આવે એમ નામો જાહેર કરી દેવામાં આવે છે. તો ફરીથી એક વખત આમ આદમી પાર્ટીએ આ મિશન વિસ્તાર 2027 કરીને કોંગ્રેસ માટે કદાચ જોખમ ઊભું કરી દીધું છે એવું જાણકારોનું કહેવું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.